રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી આમોદ નગરપાલિકા દ્વારા ખરીદાયેલ સિક્સ ઇન વન ડિજિટલ જેસીબી નું હસ્તે લોકાર્પણ કરાયું પાલિકા પ્રમુખના ના નારાજ સભ્યોએ ગેરહાજર રહી સૂચક ગેરહાજરી બતાવી આમોદ નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી રૂપિયા એકતાલીસ લાખના ખર્ચે જેસીબી મશીનની ખરીદી કરાતા આજ રોજ આમોદ જંબુસર મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે લોકાર્પણ કરાયું હતું જેમાં પાલિકાના કેટલાક સદસ્યો પાલિકા પ્રમુખના ના નારાજ હોય સૂચક ગેરહાજરી બતાવી હોવાનું શ્રીફળ લોકાર્પણ કરવામાં આવ્યું હતું લોકાર્પણ કરવામાં આવેલ જેસીબી ની મદદ થી હવે આમોદનગર માં થતા ગંદકીના ઢગલા થી ઉઠાવી શકાશે જાહેર માર્ગો ઉપર અડચણ રૂપ જાળી જાખરા ગાંડા બાવળ દૂર કરી શકાશે તેમજ પાણીના નિકાલ માટેની ગટરની પણ સાફ સફાઈ કરી શકાશે ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે થયેલા જેસીબી ના લોકાર્પણના કાર્યક્રમ પાલિકા પ્રમુખના વહીવટ નારાજ કેટલાક સદસ્યોની સૂચક હાજરી જોવા મળી હતી